તો ગાઈસ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે જવાનું છે, એક ભાઈબંધનો જન્મદિવસ છે, ત્યાં જવાનું હોય. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવીશ હું. તો ગાઈસ, આપણે ગિફ્ટ લેવા માટે પહોંચી ગયા છીએ. તો જોઈ શકો છો, ટીવીએસનો શોરૂમ છે. તો આપણે ત્યાં ભાઈબંધને ગિફ્ટ આપવાની છે. તો તમે જોઈ શકો છો, શોરૂમમાં આવી ગયા આપણે. તમે શોરૂમ જોઈને સમજી જ ગયા છો કે અમે શું ગિફ્ટ લેવા ગયા છીએ. તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને બધું બતાવીએ, બરાબર? આ છે અમારા બર્થડે બોય મિત્ર, બર્થડે આમનો છે, બરાબર? ચા આવી જઈ હ, પહેલાં ચા પીએ. આ છે એમના વાઈફ, આ છે અમારા ચહેરાજી ઠાકોર. તો ગાઈસ, તમે બધા મિત્રો મને તો ઓળખો જ છો કે હું મારા ચા આવી જઈ, હું એ ચા પીવું છું. અમારા ચહેરાજી બધા ચા પીએ છીએ. ચા પીને આપણે ગિફ્ટ રેડી થઈ ગઈ છે. આપણે ગિફ્ટ ઓપનિંગ કરવા માટે જવાનું છે. તો ગાઈસ, તમે બ્લોગમાં જોડાઈ રહેજો, આપણે જઈએ. તો ગાઈસ, જોઈ શકો છો તમે ગિફ્ટ તો ઓપનિંગ થઈ ગયું છે. તો એમને ગિફ્ટ આપી છે રાઇડર બાઇક ટીવીએસનું. તો જોઈ શકો છો. ના, તો અહીં લઈ લઈએ પણ. તો ગાઈસ, આપણે ત્યાં જન્મદિવસ મિત્રોનો તો ત્યાં જઈને આવીએ. તો આ બ્લોગ આપણો પૂરો કરીએ છીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને અમારા નવા આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે કાલે મળશે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી આવજો. જય માતાજી, જય મોગલ, જય.